જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય અગિયાર. બદ્ધ, મુક્ત, સાધુ તથા ભક્તિના લક્ષણો. શ્રી ભગવાન બોલ્યા, એક જ આત્મા નિત્ય મુક્ત અને નિત્ય બદ્ધ કેવી રીતે? એ તમને ભ્રાંતિ થાય છે. તેથી તમે જે વિરોધ બતાવો છો તે સાચો છે કે માત્ર ભ્રાંતિથી છે? જો સાચો કહેશે તો તેનો ઉત્તર આ છે: આત્મા બદ્ધ અને મુક્ત છે. તે કેવળ મારે આધીન રહેનારા સત્વાદિ ગુણોની ઉપાધિ જ છે. ખરી રીતે આત્મા બદ્ધ નથી કે મુક્ત પણ નથી. તમે કહેશો કે એ રીતે બદ્ધપણું અને મુક્તપણું ભલે ઔપાધિક હોય તો પણ જેમ ચોખાને તપેલી રૂપ ઉપાધિ દ્વારા અગ્નિના સંયોગ થતાં તે ખરેખરા રંધાઈ જાય છે, તેમ આત્મા પણ સત્વાદિ ગુણ રૂપ ઉપાધિના સંયોગ વિયોગથી બદ્ધ અને મુક્ત કેમ ન હોઈ શકે? આનો ઉત્તર આ છે કે સત્વાદિ ગુણોનું મૂળ માયા જ છે. તેથી મને સાચો બંધ કે મોક્ષ નથી. તમે કહેશો કે આ બધી શાસ્ત્ર વિરુદ્ધ વાત તમે કેમ કરો છો? તો કહેવાનું કે આ મેં પોતે કરેલો નિર્ણય છે. આમાં ઘણા કુતર્કો કરવાની કંઈ જરૂર નથી. જેમ સ્વપ્ન બુદ્ધિનો જ ભ્રમ છે, તેમ શોક, મોહ, સુખ, દુઃખ અને દેહના જન્મ મરણ પણ કેવળ માયાને લીધે બુદ્ધિનો ભ્રમ છે. માટે આ સંસાર સાચો નથી, પરંતુ માયા જ છે. અર્થાત સંસારનું કારણ ગુણો માયામય છે, માટે તે ગુણોનું કાર્ય સંસાર પણ માયા જ છે. હે ઉદ્ધવ, પ્રાણીઓના મોક્ષ આપનારી બ્રહ્મવિદ્યા અને બાંધનારી અવિદ્યા એ બંને મારી અનાદિકાળની શક્તિઓ છે. તે બંને મારી માયાથી જ રચાયેલી છે એ તમે જાણો. માટે હું જ્યારે આ વિદ્યા પ્રવર્તવું છું ત્યારે જીવને બંધ થાય છે અને વિદ્યા આપું છું ત્યારે મોક્ષ સ્ફુરે છે. હે મહાબુદ્ધિમાન ઉદ્ધવ, જીવ એક જ છે અને તે પણ મારો અંશ જ છે, છતાં તેને જ અવિદ્યાથી અનાદિ બંધ થાય છે અને જ્ઞાનથી જ મોક્ષ થાય છે. પણ મને ઈશ્વરને બંધ કે મોક્ષ કંઈ નથી. હવે હે તાત, બદ્ધ તેમજ મુક્તની વિલક્ષણતા હું તમને કહું છું. આ વિલક્ષણતા બે પ્રકારની છે. એક તો જીવ તથા ઈશ્વરની અને બીજી જીવોમાં એક જીવથી બીજા જીવની. તેમાં પ્રથમ જીવ તથા ઈશ્વરની વિલક્ષણતા તમે સાંભળો. જીવ તથા ઈશ્વર બંને એક મારામાં જ રહેલા છે, છતાં તેને અવિદ્યાથી અનાદિ બંધ થાય છે અને જ્ઞાનથી જ મોક્ષ થાય છે. પણ મને ઈશ્વરને બંધ કે મોક્ષ કંઈ નથી. હવે હે તાત, બદ્ધ તેમજ મુક્તની વિલક્ષણતા હું તમને કહું છું. આ વિલક્ષણતા બે પ્રકારની છે. એક તો જીવ તથા ઈશ્વરની અને બીજી જીવોમાં એક જીવથી બીજા જીવની. તેમાં પ્રથમ જીવ તથા ઈશ્વરની વિલક્ષણતા સાંભળો. જીવ તથા ઈશ્વર બંને મારામાં જ રહેલા છે, છતાં તેઓ બંને એકબીજાથી વિરુદ્ધ ધર્મોવાળા છે. જીવોના ધર્મ શોક છે, ત્યારે ઈશ્વરનો ધર્મ આનંદ છે. જીવ શરીરમાં નિયમ્ય છે, ત્યારે ઈશ્વર નિયંતાપણે રહેલા છે. જેમ કોઈ બે પક્ષી એક જ ઝાડમાં એક જ માળાની અંદર રહ્યા હોય છતાં તે ઝાડથી જુદા જ છે, તેમ જીવ અને ઈશ્વર રૂપી બે પક્ષી શરીરરૂપી એક જ પીપળાના ઝાડમાંના હૃદયરૂપી એક માળામાં અવર્ણ્ય માયાને લીધે રહ્યા છે, છતાં તેઓ બંને શરીરરૂપી ઝાડથી જુદા, બંને ચૈતન્ય રૂપ સમાન, બંને કદી વિખૂટા ન પડનારા અને એક મતિવાળા છે, તેથી મિત્ર છે. છતાં બંનેમાં એ જીવ છે તે શરીરરૂપી પીપળાના ઝાડના ટેટા જેવા કર્મના ફળ ખાય છે, ભોગવે છે, ત્યારે બીજો તે કર્મફળ ભોગવતો નથી, છતાં સ્વરૂપાનંદથી તૃપ્ત રહે છે અને જ્ઞાન વગેરે શક્તિથી જીવ કરતાં અધિક છે. ઈશ્વર કર્મોના ફળ ભોગવતો નથી, માટે જ પોતે સર્વજ્ઞ હોઈ પોતાને તથા જીવોને જાણે છે. પણ જીવ કર્મોના ફળ ભોગવતો પોતાને કે બીજાને જાણી શકતો નથી. આ બંનેમાં અવિદ્યાયુક્ત જીવ નિત્યબદ્ધ અનાદિકાળનો બંધાયેલો છે અને વિદ્યામય ઈશ્વર નિત્યયુક્ત છે. કારણ કે ઈશ્વરને માયા ઢાંકી કે મોહ ઉપજાવી શકતી નથી. જેમ સ્વપ્નમાંથી ઉઠેલો મનુષ્ય સ્વપ્નમાં દેહને યાદ કરતો દેહમાં હોય છે, છતાં તેના સુખ દુઃખાદિ ન હોવાથી તે દેહમાં નથી, તેમ જ્ઞાની થઈ જીવનમુક્ત બનેલો પુરુષ સંસ્કારવશ દેહમાં રહેલો છે, છતાં દેહના સુખ દુઃખાદિ રહિત હોઈ દેહમાં રહેલો નથી જ. વળી જેમ સ્વપ્ન જોનારો મનુષ્ય એ સ્વપ્ન અવસ્થામાં દેહમાં ખરું જોતા નથી, છતાં પોતે તે દેહમાં રહ્યો હોય તેમ માને છે, તેમ દુષ્ટ બુદ્ધિવાળો અજ્ઞાની પુરુષ ખરી રીતે દેહમાં નથી, છતાં દેહના સુખ દુઃખાદિ ભોગવતો દેહમાં છે, પોતાને દેહમાં રહેલો માને છે. જે પુરુષ જ્ઞાની છે તે તે ઇન્દ્રિયોના વિષયોને ઇન્દ્રિયો ગ્રહણ કરતી હોય તો પણ હું વિષયને ગ્રહણ કરું છું એમ માનતો નથી, કારણ કે ખરું જોતાં ઇન્દ્રિયો જ વિષયોને ગ્રહણ કરે છે. આ કારણથી જ જ્ઞાની રાગાદિ વિકારોથી મુક્ત રહે છે. પણ અજ્ઞાની પુરુષ પૂર્વકર્મને વશ શરીરમાં રહી ઇન્દ્રિયોથી થતા કર્મ વડે જ આ બધું જ ઇન્દ્રિયો કરતી નથી પણ હું જ કરું છું આવા અભિમાનથી દેહાદિમાં બંધાય છે.
જ્ઞાની પુરુષ આમ માની વૈરાગ્યયુક્ત રહી સૂવું, બેસવું, ફરવું, નહાવું, જોવું, સ્પર્શ કરવો, સૂંઘવું, જમવું અને સાંભળવું વગેરે ક્રિયાઓમાં અજ્ઞાનીની પેઠે બંધાઈ જતો નથી. કારણ કે જ્ઞાની તે તે વિષયોમાં ઇન્દ્રિયોને જ ભોગ કરાવે છે, પોતે તો સાક્ષીરૂપે રહી તે વિષયોના ભોગ કરતા નથી. માટે જે માટે જ જેમ આકાશ બધે રહેલું છે છતાં ક્યાંય બંધાતું નથી, સૂર્ય જળમાં પ્રતિબિંબિત થાય છે છતાં જળનો તેને સ્પર્શ પણ થતો નથી અને વાયુ બધે વાય છે છતાં ક્યાંય વળગતો નથી, તેમ જ્ઞાની પ્રકૃતિમાં રહ્યા છતાં તેમાં આસક્ત નથી. જેમ સ્વપ્નમાંથી જાગ્રત અવસ્થામાં આવેલો મનુષ્ય સ્વપ્નમાં જોયેલા પ્રપંચથી દૂર થાય છે, તેમ વૈરાગ્યથી તીક્ષ્ણ બનેલી નિર્ગુણ બ્રહ્મવિદ્યાથી છેદાયેલા સંશયોવાળા જ્ઞાની પણ દેહાદિ પ્રપંચથી દૂર થાય છે. જે પુરુષની જે પુરુષની પ્રાણ, ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિની વૃત્તિઓ સંકલ્પ રહિત રહેલી હોય છે તે દેહમાં રહ્યો હોય છતાં દેહના ગુણોથી મુક્ત જ રહે છે. જેનું શરીર હિંસક પ્રાણીઓ વડે અથવા દુર્જનો વડે પીડાય અથવા દૈવેચ્છાએ ગમે તેનાથી ક્યાંક કંઈ પૂજાય તો તેમાં જ વિકાર પામતો નથી, ક્રોધ કે આનંદ અનુભવતો નથી, તે જ્ઞાની છે અને તેમાં ક્રોધ કે આનંદને જે પામે તે અજ્ઞાની છે. ગુણ દોષથી રહિત અને સમાન દ્રષ્ટિવાળો મુનિ સારું કરનારી કે બોલનારી સ્તુતિ કરતો નથી, તેમ નરસું કરનારની કે બોલનારની નિંદા કરતો નથી. આત્મામાં જ રમનારો મુનિ સારું કે નરસું કંઈ ન કરે, ન બોલે અને ન ચિતવે. તે તો પૂર્વોક્ત મધ્યસ્થ વૃત્તિએ જ જળની માફક વિચરે. અર્થાત દેહના કર્મમાં પણ જે ઉદાસીન રહે તે મુક્ત છે અને કર્મમાં જે ગૂંથાયેલો રહે તે બદ્ધ છે. બસ આ જ સર્વે મુમુક્ષુના સાધનો જાણવા. જેમ ઘણો વખત થતાં વિયાવેલી ગાય વસુકી થઈ દૂધ ન આપતી હોય તેની રક્ષા કરનારને કેવળ પરિશ્રમ જ ફળ રૂપે મળે છે, પણ દૂધ મળતું નથી. તેમ જે પુરુષ શબ્દ બ્રહ્મ એટલે શાસ્ત્રોમાં કુશળ હોય છતાં જે પરબ્રહ્મનું જ્ઞાન મેળવવામાં કુશળ ન થાય તો તેના શાસ્ત્રો ભણ્યાના શ્રમ ફળ રૂપે મળે છે, પણ મોક્ષરૂપ સાચો પુરુષાર્થ ફળરૂપ મળતો નથી. અર્થાત શાસ્ત્ર અભ્યાસનું ફળ મોક્ષ જ હોવું જોઈએ. હે ઉદ્ધવ, જે પુરુષ દોહી લીધેલ દૂધવાળી ગાયને, વ્યભિચારિણી સ્ત્રીને, પરાધીન દેહને, દુષ્ટ સંતતિને, સુપાત્રે નહીં અપાયેલા ધનને તથા મારી લીલાઓથી રહિત વાણીને કહી રહ્યું છે તે દુઃખોથી દુઃખી થાય છે. હે ઉદ્ધવ, જે વાણીમાં આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લયના કારણરૂપ મારું પવિત્ર કર્મ અથવા મારા લીલા અવતારો પૈકી પ્રિય જન્મોનું વર્ણન નથી તેવી વાંજણી વાણી બુદ્ધિમાન પુરુષે બોલવી નહીં.
આવો નિશ્ચય કરી વિચાર દ્વારા આત્મતત્વ જાણનારી ઈચ્છાથી આત્મામાં થયેલ દેહાદિનો આરોપ દૂર કરી નિર્મળ થયેલા મનને સર્વવ્યાપક મારા વિશે સ્થાપવું અને પછી સર્વ વાસનાઓથી અટકવું. માત્ર શાસ્ત્રોની પંડિતાઈ મેળવી બેસી જ ન રહેવું. જો તમે તમારા મનને પરબ્રહ્મ વિશે નિશ્ચય કરવા સમર્થ ન હો, તે ફળથી ઈચ્છા રાખ્યા વિના કેવળ મારા નિમિત્તે જ સર્વ કર્મ કરો અને તે કર્મ મને અર્પણ કરી દો. હે ઉદ્ધવ, જે મનુષ્ય શ્રદ્ધાળુ થઈ લોકોને પવિત્ર કરનારી પરમ કલ્યાણકારક મારી કથાઓ સાંભળે છે, મારા કર્મો તથા જન્મો ગાય છે, સ્મરે છે અને વારંવાર તેને અનુસરે છે, તે મનુષ્ય માટે મારે ધર્મ, કામ તથા અર્થને સેવતો કેવળ મારો જ આશ્રિત થઈ સનાતન મારા વિશે નિષ્ફળ ભક્તિ પામે છે. એ રીતે સત્સંગથી પ્રાપ્ત કરેલી મારા વિશેની ભક્તિથી તે મનુષ્ય મને ઉપાસે છે અને સત્પુરુષોએ દર્શાવેલું મારું પરમ પદ અનાયાસે પામે છે. ઉદ્ધવજીએ પૂછ્યું, હે ઉત્તમ કીર્તિવાળા પ્રભો, પોતપોતાની બુદ્ધિથી માની લીધેલા અનેક સત્પુરુષો છે, પણ આપ કેવાને સત્પુરુષ માન્યો છે? વળી ભક્તિ પણ લોકમાં અનેક પ્રકારની છે, પરંતુ નારદ વગેરે પુરુષોએ સ્વીકારેલી કેવી ભક્તિ આપ વિશે ઉપયોગી થાય છે? કેવી ભક્તિથી આપ પ્રસન્ન થાઓ છો? હે જીવોના અધ્યક્ષ, હે લોકોના અધ્યક્ષ, જે જગતના પ્રભુ આપને નમતા, આપ ઉપર પ્રેમ રાખતા અને આપને શરણે આવેલા મને આ અતિ ગુપ્ત વાત આપો. હે ભગવાન, આપ પરબ્રહ્મ અને આકાશ પેઠે અસંગ છો, કેમ કે આપ પ્રકૃતિથી પર રહેલા પુરુષ હોઈ ભક્તોની ઈચ્છાથી શરીર ધરી અવતર્યા છો. શ્રી ભગવાન બોલ્યા, સત્પુરુષોના આવા બત્રીસ લક્ષણો છે. કૃપાળુ હોઈ પારકા દુઃખ સહન ન કરે, કોઈને દ્રોહ ન કરે, સર્વ પ્રાણીઓ ઉપર ક્ષમાવાળો, સત્યરૂપી સ્થિર બળવાળો, ઈર્ષા વગેરેથી રહિત, સુખ કે દુઃખમાં સમાન રહેનાર, હર્ષ કે શોક ન કરનાર, યથાશક્તિ સર્વનો ઉપકાર કરનાર, વિષયોથી વિકાર ન પામેલા મનવાળો, બહારની ઇન્દ્રિયોને વશ કરનાર, કોમળ ચિત્તવાળો, સદાચારી પરિગ્રહ રહિત, ભોગ સુખો માટેની ક્રિયાઓ રહિત, મિતાહારી, શાંત એટલે અંતઃકરણને વશ કરનાર, સર્વ ધર્મમાં સ્થિર, મારા જ શરણવાળો, મનનશીલ, સાવધાન, નિર્વિકાર, ધૈર્યવાળો, ભૂખ, તરસ, શોક, મોહ, ઘડપણ, મૃત્યુ એ છને જીતનાર, માનની ઈચ્છા વિનાનો, બીજાઓને માન આપનાર, બીજાઓને બોધ આપવા સમર્થ, સર્વના મિત્ર હોઈ કોઈને પણ ન ઠગનાર, દયાથી જ સર્વ કાર્યોમાં પ્રવૃત્તિ કરનાર, ઉત્તમ જ્ઞાન અને ધર્મ આચરણથી અંતઃકરણની અંતઃકરણની શુદ્ધિ વગેરે ગુણો થાય છે ને ધર્મ ન પાળનારી નરક પતન વગેરે દોષ થાય છે એમ સમજીને સકાર ધર્મો તજી પ્રભુ ભક્તિ જ સર્વશ્રેષ્ઠ છે આવો દ્રઢ નિશ્ચય કરી જે મને ભજે છે તે મહાન સાધુ પુરુષ છે. હું જેટલો દેશકાળથી અમાપ અને જેવા સર્વનો આત્મા અને તથા સચ્ચિદાનંદ રૂપ છું તેટલો અને તેવો મને જાણી ને નહીં જાણીને પણ જેઓ અનન્ય ભાવથી મને ભજે છે તેઓને મેં મારા મહાન ભક્ત માન્યા છે. એ રીતે સાધુ પુરુષના લક્ષણો કહ્યા. હવે ભક્તિના લક્ષણો કહું છું. હે ઉદ્ધવ, મારી પ્રતિમાઓના તથા મારા ભક્તોના દર્શન કરવા, સ્પર્શ કરવો, બીજી પૂજા કરવી, સેવા કરવી, સ્તુતિ કરવી, તેઓને પ્રણામ કરવા, તેઓના ગુણધર્મોનું કીર્તન કરવું, મારી કથા સાંભળવામાં શ્રદ્ધા રાખવી, મારું ધ્યાન કરવું, પોતાને જે કંઈ મળે તે સર્વને અર્પણ કરવું, દાસભાવે પોતાનું શરીર અર્પણ કરી દેવું, મારા જન્મ તથા કર્મની કથા કરવી, જન્માષ્ટમી વગેરે મારા પર્વોમાં ભાગ લેવો, ગીત, નૃત્ય ને વાદિત્રની મંડળીઓ દ્વારા મારા મંદિરમાં ઉત્સવો કરવા, મારા દર્શન નિમિત્ત યાત્રા કરવી, પુષ્પ ઉપહાર વગેરે મને અર્પણ કરવા, દરેક વાર્ષિક પર્વમાં પૂર્વોક્ત સર્વ વિશેષ કરવું, વૈદિકી અથવા તાંત્રિકી દીક્ષા લેવી, મારા વ્રતો ધારણ કરવા, મારી મૂર્તિ સ્થાપવામાં શ્રદ્ધા રાખવી, મારે નિમિત્ત પુષ્પ પુષ્કળ ફળ ફૂલવાળા બાગ બગીચા અને ક્રીડા સ્થાનો કરાવવા, શહેરોમાં મંદિર બાંધવાના કામમાં પોતે અથવા બીજાઓની સાથે મળી ઉદ્યમ કરવો, મારા મંદિરોમાં કપટ રાખ્યા વિના દાસની પેઠે વાસીદું વાળવું, લીપવું અને પાણી છાંટવું અને મંડળો પૂરવા વગેરેથી મારી સેવા કરવી, અમાની અને અદંભી થવું, પોતે જે કંઈ સારું કામ કર્યું હોય તે કહી બતાવવું નહીં. મને અર્પણ કરેલા દીવાથી પોતાને ઉપયોગી પદાર્થ જોવા નહીં. મને અર્પણ કરેલા સ્થાવર પદાર્થો પોતે ઉપયોગમાં લેવા નહીં અને લોકમાં પોતાને જે જે વસ્તુ અત્યંત ઈચ્છિત છે અને અત્યંત પ્રિય હોય તે તે મને અર્પણ કરવી, જેથી તે વસ્તુ અનંત ફળ આપવા સમર્થ થાય છે. હે કલ્યાણ મૂર્તિ ઉદ્ધવ, સૂર્ય, અગ્નિ, બ્રાહ્મણ, ગાયો, વૈષ્ણવ, આકાશ, વાયુ, જળ, પૃથ્વી, આત્મા અને સર્વ પ્રાણીઓના આ અગિયાર મારી પૂજા કરવાના સ્થાનો છે. તેમાં વેદોક્ત સ્તુ વેદોક્ત સ્તુતોથી ઉપસ્થાન વગેરે કરી સૂર્યમાં હુત દ્રવ્યનો હોમ કરી અગ્નિમાં અતિથિ સત્કાર કરી શ્રેષ્ઠ બ્રાહ્મણમાં ઘાસ વગેરે નાખી ગાયોમાં બંધુ પેઠે સત્કાર કરી વૈષ્ણવમાં મારું ધ્યાન કરી હૃદય આકાશમાં મુખ્ય પ્રાણ દ્રષ્ટિ કરી વાયુમાં, જળ જેમાં મુખ્ય હોય છે તેમાં તર્પણ વગેરેથી જળમાં રહસ્ય મંત્રો સ્થાપી પૃથ્વીમાં ભોગો અર્પણ કરી શરીરમાં રહેલા આત્મામાં અને સર્વમાં હું ક્ષેત્ર રૂપે રહ્યો છું એવી સમદ્રષ્ટિ કરી પ્રાણી માત્રમાં મારી પૂજા કરવી. આ અગિયાર સ્થાનોમાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મથી યુક્ત અને ચતુર્ભુજ મારા શાંત સ્વરૂપનું જીતેન્દ્રિય થઈ ધ્યાન કરી પૂજન કરવું. જે પુરુષ યજ્ઞ યાગાદિ કરીને તથા વાવ કૂવા વગેરે બંધાવી જીતેન્દ્રિય થઈને એમ મારું યજન કરે છે તે મારામાં ભક્તિ પામે છે અને પછી પુરુષોની સેવા કરી મારું જ્ઞાન મેળવે છે. હે ઉદ્ધવ, સત્સંગ દ્વારા પ્રાપ્ત થતા ભક્તિયોગ વિના મોટે ભાગે સંસાર તરવાનો બીજો કોઈ ઉત્તમ ઉપાય નથી, કારણ કે હું સત્પુરુષોને મહાન આશ્રય છું, એટલે મને પામવામાં સત્સંગ અંતરંગ સાધન છે. હે યદુનંદન ઉદ્ધવ, તમે શ્રદ્ધાથી સાંભળો છો માટે હવે તમને આ પરમ રહસ્ય અને અત્યંત ગુપ્ત રાખવા લાયક વિષય પણ હું કહું છું, કારણ કે તમે મારા સેવક, શુદ્ધ અંતઃકરણવાળા અને મિત્ર છો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય અગિયાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.